એક વસ્તુ જીવનમાં યાદ રાખજો કે મનુષ્યનો અવતાર મળવો, ભારત ભૂમિમાં મળવો એ પણ ભાગ્યની વાત છે. પણ મીરાબાઈ એમ કે છે કે ભારતની ભૂમિમાં અવતાર મળ્યા પછી પણ કોઈ મહાપુરુષનો સંગ થઈ જાય, કોઈ સંત પુરુષનો સંગ થઈ જાય તો એ મોટામાં મોટું ભાગ્ય છે. ભાગ્ય રે મળ્યો અમને સાધુ પુરુષનો સંગ. કઈ મહાભાગ્ય છે, ભાગ્ય નહીં, મહાભાગ્ય છે. કારણ કે આ મેળાવડો, આ ભજન, આ સત્સંગ, આ આનંદ અન્ય ક્યાં તમને જોવા મળે? દુનિયાના કોઈ ખૂણે તમે જાઓ સાહેબ, 56 કરોડ વિસ્તારની આ ભૂમિ છે, પણ એમાં તમે ભારતની ભૂમિમાં આવો ને તો ભારતની ભૂમિની ઉર્જા કંઈક જુદી છે. આ ભારત વર્ષની જે ભૂમિ છે એની ઉર્જા જુદી છે. કેમ? અહીંયા જ મહાપુરુષોનો સંગ મળે છે. એટલે સદભાગી શ્રીમદ ભાગવતની કથાનો મહાત્મય છે. શ્રીમદ ભાગવતની કથા છે. ગત દિને આપણે ભાગવતના મહાત્મયમાં ભગવાનના સ્વરૂપ, સ્વભાવ અને કાર્યનું વર્ણન કર્યું. ત્રણેય ત્રિવેણી છે અને આપણે ત્રિવેણીના ઘાટ ઉપર બેઠા છીએ. સજ્જનો, બીજા શ્લોકમાં સંતની વંદના કરી છે, સંતોની વંદના લીધી છે. યમ પ્રવ્રજંતમનુપેતમપેત કૃત્યમ દ્વૈપાયનો વિરહ કાતર આજુહાવ પુત્રેતિ તન્મયતયા તરોભિનેદુ સ્તં સર્વભૂત હૃદયમ મુનિમાનતોસ્મિ. કોની વંદના કરી છે? જેણે જન્મતાની સાથે જ મોહ માયા સંસારનો ત્યાગ કર્યો છે. જન્મતા જેના એક પણ સંસ્કાર થયા નથી, કારણ કે બાળક જન્મે એટલે જાત કર્મ સંસ્કાર કરવા પડે.
જેમ જેમ બાળક મોટું થાય તો એના એક એક સંસ્કારો કયા છે? નામકરણ સંસ્કાર છે, યજ્ઞોપવિત સંસ્કાર છે, ચૌલ સંસ્કાર છે. પણ અહીંયા તો જન્મતાની સાથે જ યમ પ્રવ્રજંત મનુપેતમ પેત કૃત્યમ અપેત કૃત્ય, જન્મતાની સાથે જણે જ જંગલનો માર્ગ પકડ્યો, નિર્વાણનો માર્ગ પકડ્યો. પણ જન્મતાની સાથે જંગલના માર્ગે જતા પોતાના દીકરાને જોઈને માં જ્યારે રુદન કરવા લાગી ત્યારે વ્યાસજી પૂછે છે કે દેવી, રડવાનું કારણ? કે જુઓ, તમારો દીકરો જાય છે, જન્મતાની સાથે જેણે ઘરનો ત્યાગ કર્યો છે, જંગલના માર્ગે નિર્વાણના માર્ગે દીકરાને જતા જોઈ વ્યાસજી એમની પાછળ દોડ્યા. વિરહ કાતર આજુહાવ, પાછળ દોડ્યા. હે પુત્ર, ઉભો રહે, ઉભો રહે, ક્યાં જાય છે? બોલે નિર્વાણના માર્ગે જાઉં છું, કારણ કે મને ગર્ભ જ્ઞાન છે કે જેના હૃદયમાં રામ છે, જેના ગર્ભસ્થમાં પરમાત્માએ દર્શન આપ્યું છે, ગર્ભ દર્શન આપ્યું છે, તો જ્ઞાન વૈરાગ્ય તો ગર્ભથી પ્રાપ્ત થયા છે. એટલે જન્મતાની સાથે જેમણે ત્યાગ કર્યો. પધારો પધારો સંતો. આપણી વચ્ચે મારા પરમ સ્નેહી રાપર ગુરુકુળ જે સંચાલન કરી રહ્યા છે અને કચ્છ મંદિર સ્વામિનારાયણ મંદિરના સાધુ સંતો અહીંયા આપણી વચ્ચે પધાર્યા છે. જય સ્વામિનારાયણ, જય શ્રી રામ. બિરાજો. પુરાણી સ્વામી શ્રી શ્રી પ્રકાશદાસજી મહારાજ, શાસ્ત્રી સ્વામી વિજ્ઞાન સ્વરૂપદાસજી મહારાજ, ડોક્ટર સ્વામી અક્ષર મુનિદાસજી મહારાજ, પુરાણી સ્વામી વિવેક મુનિદાસજી મહારાજ. સંતોને આપણે વ્યાસપીઠ ઉપરથી એમને સ્વીકારીએ, એમનું સ્વાગત કરીએ. ધન ઘડી ધનભાગ. શ્રી હરિ પણ સાથે છે.
સંતોની વાત હતી જેણે જન્મતાની સાથે સુખદેવજી મહારાજે ત્યાગ કર્યો છે, પણ વ્યાસજી મહારાજ એની પાછળ દોડ્યા. કોઈ કહે છે કે વિરહમાં એની પાછળ દોડ્યા છે. તો જેણે વેદોનો વિસ્તાર કર્યો હોય, પુરાણોની જેને રચના કરી હોય, જેણે શાસ્ત્રોની રચના કરી હોય, એક જ્ઞાની પુરુષ એક પુત્ર મમતામાં પાછળ દોડે? જેણે જગતને જ્ઞાન આપ્યું છે. કોઈ વ્યાસજી મહારાજ સામાન્ય નથી પ્રભુ. ભગવાનના 24 અવતારોમાંનો એક અવતાર છે. પણ જગતના જીવને ભાન કરાવવા માટે, એટલા માટે હું કહું છું કે જગતના જીવને ભાન થવું જોઈએ. કારણ કે વ્યાસજીનો પુત્ર જ્યારે ઘર છોડી, સંસાર છોડી અને નિર્વાણના માર્ગે, જંગલના માર્ગે ગયો ને, તો વ્યાસજી પણ એની પાછળ દોડ્યા. શું કામ? એને જ્ઞાન આપવા માટે, એને રોકવા માટે નહીં, એને જાણ કરવા માટે ગયા છે કે પેલા જવાબ તો દ્યો, ઘર ત્યાગવાનું કારણ શું? બોલે નિર્વાણના માર્ગે જઉં છું, મને જ્ઞાન અને વૈરાગ્ય તો ભીતરમાંથી પ્રગટ થયા છે. જન્મતાની સાથે જ મને આ બધું, જન્મ પહેલા જ માના ઉદરમાંથી જ્ઞાન વૈરાગ્ય મને મળ્યું છે. એટલે ભગવાનની પ્રાપ્તિ માટે હું બધું છોડીને જાઉં છું. અને ત્યારે વ્યાસજી મહારાજે એટલું જ કહ્યું હતું કે હે પુત્ર, તારામાં જ્ઞાન વૈરાગ્ય ભરપૂર છે, હાડો હાડ ભરેલા જ્ઞાન વૈરાગ્ય છે, પણ ખાલી જ્ઞાન વૈરાગ્યથી ભગવત પ્રાપ્તિ થવાની નથી. અગર ભગવત પ્રાપ્તિ કરવી હોય તો ભક્તિની પ્રાપ્તિ કરવી પડશે, અને ભક્તિ વિના ભગવાન મળવાનો નથી. ખાલી જ્ઞાન વૈરાગથી નહીં મળે, ભક્તિની જરૂર પડશે. તો પિતાજી શું કરવું? બોલે જ્ઞાન વૈરાગ્ય હોય પણ ભક્તિ ન હોય તો એ અધૂરું છે. એટલે ભક્તિ મેળવવા માટે કોઈ સાચા સદગુરુની શરણમાં જવું પડે. અને એમ કહેવાય છે સુખદેવજી મહારાજ ફરતા ફરતા મિથિલામાં જનકજી મહારાજને પોતાના ગુરુ તરીકે સ્વીકારે છે.